દાંતીવાડા તાલુકાના પાંથાવાડામાં નવરાત્રિનો ઉત્સવ એક અનોખા રંગમાં ઉજવાયો છે. સાતમા નોરતે રાબેતા મુજબની ડ્યુટીથી હટીને પાંથાવાડા પોલીસે ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબાના મેદાનમાં એન્ટ્રી કરીને સૌને ચોંકાવી દીધા હતા. સમગ્ર ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં વિશ્વ વિક્રમ રચવાના ભાગરૂપે પોલીસ વિભાગને ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગરબાનું આયોજન કરવા આહવાન કર્યું હતું. આ આહવાનના ભાગરૂપે બનાસકાંઠાના પાંથાવાડામાં પણ રાત્રે બરાબર અગિયાર વાગે પાંથાવાડા પોલીસ અને તેમની સી ટીમના સ્ટાફે ગરબામાં પ્રવેશ કર્યો હતો. પોલીસ સ્ટાફે ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમીને ભારતીય સેનાના શૌર્યને સમર્પિત કર્યું હતું અને ઓપરેશન સિંદૂર ગરબા સાથે સેનાને સલામ કરી હતી. પોલીસની આ અનોખી પહેલ પાછળ બે મુખ્ય ઉદ્દેશો હતા. ગરબાના માધ્યમથી લોકોમાં દેશભક્તિની ભાવનાને ઉજાગર કરવાની હતી. પવિત્ર નવરાત્રી પર્વમાં કોઈની ધાર્મિક લાગણી ન દુભાય અને અસામાજિક તત્વો સામે લાલ આંખ કરીને શાંતિપૂર્ણ માહોલ જાળવવો. પોલીસે ખાસ કરીને ચાલુ ગરબાએ કોઈ વિડીયો ન બનાવે અને વાતાવરણ ન ડહોળાય તેની તકેદારી રાખીને ચાંપતી નજર રાખી હતી. આમ પાંથાવાડા પોલીસે ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા કરીને એક તરફ સંસ્કૃતિની ભક્તિ કરી તો બીજી તરફ ઓપરેશન સિંદૂરની થીમ દ્વારા દેશભક્તિ અને સુરક્ષાનો સંદેશ પણ આપ્યો હતો.